વગર વરસાદે રોડ પાણી પાણી. નિકોલમાં ગટરના ગંદા પાણી રોડ પર ફરી વળતા સ્થાનિકો હેરાન. 3 દિવસથી હેરાનગતિ છતાં કામગીરી ન કરી. ઠક્કરનગરમાં યુવકની ઘાતકી હત્યા. નજીવી બાબતે યુવકને માથામાં ધોકો મારી બાદ છરીના ઘા ઝીકતા સારવાર દરમિયાન મોત. પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા. 2 દિવસમાં ગુંડાઓનો ત્રીજો વરઘોડો. સુરતમાં દોડાવી દોડાવીને મારનાર ત્રણ શખ્સનું દોરડાથી બાંધી સરઘસ કાઢ્યું. ટ્રીટમેન્ટથી ટાંટિયા વાંકા વળી ગયા. ટપોરી, તડીપારને બુટલેગરોને નાથવા 1600 ઘરમાં સર્ચ. સુરતમાં પહેલીવાર ચાર ડ્રોનથી એરિયલ ચેકિંગ. 50 હિસ્ટ્રી શીટરના લિસ્ટ સાથે મોડી રાત્રે પોલીસના ધાડે ધાડા ઉતર્યા. કારેલીબાગ પોલીસ કબજો લેશે. વડોદરામાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યાના સૂત્રધાર બાબર પઠાણ સહિત પાંચ આરોપીને જેલમાં ધકેલાયા. તસ્કરો તાળા તોડી દાનપેટી ઉઠાવી ગયા. ગાંધીનગરના પિંડારડાના વૃદ્ધાશ્રમમાં ત્રાટકેલા તસ્કરો મંદિરના તાળા તોડી દાનપેટી ઉઠાવી ગયા. નજીકની ખેતરમાં જઈ દાનપેટી તોડી 1.79 લાખ ચોરીને ફરાર.